વડોદરા મહાનગરપાલિકા બહારના ભાગે સુંદર, પરંતુ અંદરના ભાગે જર્જરિત જોવા મળી રહી છે. તો સવાલ એ થાય છે કે મહાનગરપાલિકાની જર્જરિત ઇમારતોને નોટિસ કોણ આપશે? વડોદરા મહાનગરપાલિકા દ્વારા જર્જરિત ઇમારતો તથા મકાનોને નોટિસ આપવામાં આવે છે, પરંતુ મહાનગરપાલિકાની જે જર્જરિત ઇમારતો છે તેને નોટિસ કોણ આપશે? કેટલીક ઇમારતો એવી છે કે જે જર્જરિત દિવાલો કમિશનર સાહેબની ઓફિસની સામેના ભાગમાં જ દેખાય છે. તો શું કમિશનર જ્યારે આવતા જતા હશે ત્યારે આ જર્જરિત દિવાલ ઉપર તેમની નજર નહીં પડતી હોય? આ એક મહત્વનો સવાલ છે. હવે જોવાનું એ રહ્યું કે આ મુદ્દાનું શું નિરાકરણ લાવવામાં આવે છે, તે તો આવનારો સમય જ બતાવશે.
આજે જે કહેવાય છે કે મુખ્ય રજૂઆત એ છે, વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે દિલીપ રાણા સાહેબ છે, એ જે કહેવાય છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જે કહેવાય છે કે વારંવાર જે કહેવાય છે નિર્ભરતાની નોટિસો પાઠવી અને કંઈક ને કંઈક રીતે હેરાનગતિ કરી રહ્યા છે. પરંતુ મુખ્ય બાબત એ છે કે જે જગ્યા ઉપર મ્યુનિસિપલ કમિશનર સાહેબ બેસતા હોય, સાથે મેયરશ્રી બેસતા હોય, ચેરમેનશ્રી બેસતા હોય, આવી તમામ જગ્યાઓ તમે જોશો કે જર્જરિત હાલતમાં છે. સાથે જે કહેવાય છે કે વડોદરા શહેરમાં આવેલ રાવપુરા જે એક નંબરની સ્કૂલ છે, એક નંબરની સ્કૂલ પણ જર્જરિત છે. ઘણી વોર્ડ ઓફિસરો, વોર્ડ ઓફિસ પણ છે, એ પણ જર્જરિત છે. તો શું વડોદરા શહેરની કોર્પોરેશનની જવાબદારી છે કે જે સરકારી અધિકારીઓ છે, સરકારી કર્મચારીઓ છે, આ લોકોને પણ જે કહેવાય છે કે નિર્ભરતાની જે કહેવાય છે જગ્યાને જે કહેવાય છે કે એમને પોતે માનવતા રાખવી જોઈએ? પરંતુ લાગી રહ્યું છે કે કંઈક ને કંઈક રંધાઈ રહ્યું છે તેમ પણ લાગી રહ્યું છે. જો હકીકતની અંદર વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાહેબને લાગણીને ચિંતા હોય તો મ્યુનિસિપલ કમિશનર જે વડી કચેરી ખંડેરાવ માર્કેટ બહારથી જે કહેવાય છે કે લાલી લિપસ્ટિક લગાવી છે, પરંતુ અંદરથી કંઈક ને કંઈક જર્જરિત જોવા મળે છે. એટલે ખાસ કરીને પહેલે મ્યુનિસિપલ કમિશનર સાહેબને અમારી આપના મીડિયાના માધ્યમથી અપીલ છે કે પહેલે તમારા જે સરકારી કચેરીઓમાં જ પહેલે નિર્ભરતાની નોટિસ આપો, સાથે જે તમારા સરકારી અધિકારીઓ અને સરકારી કર્મચારીઓ બેસે છે તેઓનું વિચારો, કારણ કે આવાસોની અંદર જ્યારે નિર્ભરતાની નોટિસ આપવામાં આવતી હોય તો આ જગ્યા ઉપર કોણ આપશે એ અમારો એક મુખ્ય સવાલ છે.